તો સ્વસ્થ રહેવાના એકસો વીસ ઉપાય નંબર એક જે ઓછું બોલતા હોય તે વ્યક્તિનું મગજ તેજ હોય છે નંબર બે ઓશિકા વગર સુવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને સાથે કરોડ રજ્જુ પણ મજબૂત બને છે નંબર ત્રણ દૂધ સાથે ખાટી વસ્તુઓ ક્યારેય ન ખાવી જોઈએ તે ખૂબ જ નુકસાનકારક છે નંબર ચાર રોજ સવારે તાજા ટમેટા ખાવાથી વાળ જલ્દી સફેદ થતા નથી નંબર પાંચ રહેવા માટે ખૂબ જ તમારે ઊંઘ લેવી જોઈએ નંબર કામ સાત ખાંડની જગ્યાએ ગોળનું સેવન કરવું જોઈએ તેનાથી સુગરની સમસ્યા થતી નથી નંબર આઠ જો તમને રોટલી ખાતી વખતે મોઢામાં કડવા લાગે છે તો જાણી લો કે તમને તાવ આવવાનો છે નંબર નવ રાત્રે દૂધમાં થોડું હળદર ભેળવીને પીવાથી ચહેરા પર ચમક આવે છે અને ઘણી બીમારીઓથી પણ બચાવે છે નંબર દસ વધારે ચા પીવાથી આંખોની રોશની નબળી પડે છે નંબર અગિયાર ગરમ રોટલી સાથે દહીંનું સેવન બિલકુલ ન કરો નંબર બાર રીંગણાના સલાડનું સેવન કરવાથી વ્યક્તિનું હૃદય ખૂબ જ મજબૂત બને છે નંબર તેર સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ આમ કરવાથી ગળાનું કેન્સર થઈ શકે છે નંબર ચૌદ ખુલ્લા પગે વધુ ચાલવાથી તમારા પગના તળિયા મજબૂત રહે છે નંબર પંદર જે બાળકો જલ્દી બોલવાનું શરૂ કરે છે તેમની યાદશક્તિ તેજ હોય છે નંબર સોળ શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થાય છે નંબર સત્તર

કેળાની છાલ ક્યારે ફેંકવી ન જોઈએ આને તમારા ચહેરા ઉપર લગાવો તેનાથી તમારા ચહેરા પર ચમક આવે છે નંબર એકવીસ દરરોજ જાદુનો એક નાનો ટુકડો ચાવવાથી ઘણી બીમારીઓ મટે છે નંબર બાવીસ મોઢામાં પાણી ભરીને નાવાની આદત બનાવો આ તમને શરદી અને ઉધરસથી બચાવશે નંબર ત્રેવીસ ભેંસનું દૂધ પીવાથી ક્યારેય કમરનો દુખાવો થતો નથી નંબર ચોવીસ જો તમારી આંખોમાં સતત પાણી નીકળતું રહે છે તો તેનો અર્થ એ છે કે તમારી આંખોની રોશની ઓછી થવા લાગી છે નંબર પચીસ વધારે ઠંડુ પાણી પીવાથી ચહેરા પર કરચલીઓ પડી જાય છે નંબર છવ્વીસ પેટ ઉપર ઊંધું સુવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે નંબર સત્તાવીસ જો તમે બાફેલા ચોખાના પાણીને ઠંડુ કરીને તમારા વાળમાં લગાવો તો તમારા વાળ સફેદ નહીં થાય અને ખર્ચે પણ નહીં નંબર અઠ્ઠાવીસ લીંબુ અને ફુદીનાનો રસ મિક્સ કરીને પીવાથી પાચન ક્રિયામાં મદદ મળે છે નંબર ઓગણત્રીસ ત્રીસ સૂતા પહેલા મધ ચાટવાથી સારી ઊંઘ આવે છે નંબર ત્રીસ સવારના સમયે બ્રશ કર્યા વગર સૌથી પહેલા એક થી બે ગ્લાસ નવ શેકું પાણી જરૂર પીવું નંબર એકત્રીસ જે લોકો રોજ દહીંગનો ઉપયોગ કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન નથી થતું નંબર બત્રીસ હસવાથી મગજમાં તણાવ ઓછો થાય છે હસવાથી વ્યક્તિને ઘણી બીમારીઓથી બચાવે છે નંબર તેત્રીસ જો તમને માથાનો દુખાવો હોય તો તમારે ભાત ખાવાનું ટાળવું જોઈએ નંબર ચોત્રીસ જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગો છો તો દરરોજ સફરજન ખાવ નંબર પાંત્રીસ વાળ કરવાની સમસ્યા હોય તો માથા પર ધાણાનો રસ લગાવવાથી નવા વાળ ઉગવા લાગે છે નંબર છત્રીસ ચાલતા પહેલા થોડું ઉફાળું પાણી પીવો તમે ક્યારે નબળાઈ અનુભવતા નથી નંબર 37 લીંબુની છાલ પર સાંકળ લગાવીને હોઠ પર ઘસવાથી હોઠની કાળાશ દૂર થાય છે નંબર 38 નાભીમાં બદામનું તેલ નાખવાથી પેટ ધીમે ધીમે ઓછું થવા લાગે છે નંબર 39 ચણાની દાળને પીસીને તેની પેસ્ટ ચહેરા પર લગાવવાથી ખીલ મટે છે નંબર કામડી એ ડાયાબિટીસના દર્દીઓ માટે ભગવાનની અમૂલી ભેટ છે તેથી તમારે કામડી ખાવી જ જોઈએ નંબર 41 દેશી કીથી તમારા માથાની માલિશ કરો તેનાથી માથાનો દુખાવો પણ દૂર થશે નંબર 42 જો પગમાં સખત દુખાવો થતો હોય તો સરસવના તેલથી પગના અંગૂઠાની માલિશ કરો નંબર 43 જે લોકો ભોજન કર્યા પછી સ્નાન કરે છે તેમની ત્વચાનો રંગ કાળો થવા લાગે છે નંબર 44 લાકડાના કાસકાનો ઉપયોગ કરો આના કારણે વાળ ઓછા તૂટે છે અને મજબૂત રહે છે નંબર પિસ્તાલીસ અઠવાડિયામાં બે વાર ઓછી ના કવર અવશ્ય ધોવા નહીતર તેનાથી માથાના દુખાવાની સમસ્યા પણ વધી શકે છે નંબર છેતાલીસ જો તમે પેટની ચરબીને ઝડપથી ઘટાડવા માંગતા હો તો પાણીમાં સંતરાના બીજ નાખીને પીવો નંબર સુડતાલીસ સવારે ઉઠ્યા પછી લસણની બે કળી ચાવવાથી અને એક ગ્લાસ લીંબુ પાણી પીવાથી ધીમે ધીમે વજન ઓછું ઓછું થાય છે નંબર અડતાલીસ જે મહિલાઓ ભીના વાળ ઓળવે છે તેમના વાળ નબળા થઈ જાય છે અને ખરવા લાગે છે તેથી તેમને ભીના વાળને ક્યારેય કાસકો ન કરવો જોઈએ નંબર ઓગણ વાસી મોઢે દહીં ખાવાથી પેટમાં ગેસની સમસ્યા દૂર થાય છે નંબર પચાસ ભોજન ખાધા પછી પેટમાં અનુભવો છો તો પાણીમાં લીંબુ તેમાં મીઠું નાખીને પીવો તેનાથી તમને ઘણી રાહત થશે નંબર એકાવન લાલ મરચાના વધુ પડતા સેવનથી આંખો અને મગજ પર ખરાબ અસર પડે છે નંબર બાવન જામફળનું સેવન કરવાથી સુસ્તી અને ડિપ્રેશન ઓછું થાય છે નંબર ત્રેપન જો તમને પીળા રંગનું મૂમ પેશાબ આવે છે તો તમે આંતરિક રીતે સ્વસ્થ નથી તેનો અર્થ એ છે કે તમે ઓછું પાણી પીવો છો નંબર ચોપન શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો ગ્રીન ટી પીવો નંબર પંચાવન કોઈ પણ પ્રકારના જ્યુસને લાંબા સમય સુધી રાખવું જોઈએ નહીં કારણ કે તે કડવું થઈ જાય છે અને આપણા શરીર માટે તે નુકસાનદાયક હોય છે નંબર નંબર છપ્પન લીંબુ પાણી પીવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે નંબર સત્તાવન રાત્રે સુતા પહેલા ખાવાથી આંખોમાં ચમક આવે છે નંબર અઠાવન ચા ના વધુ પડતા સેવન થી ત્વચાને નુકસાન થાય છે અને આંખો ની રોશની નબળી પડે છે નંબર ઓગણસાઠ નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસની તકલીફ થતી નથી નંબર સાઈઠ જો બૂટ પહેરવાના લીધેથી પગમાં ધબ્બા પડી ગયા હોય તો તેના માટે ત્રણ થી ચાર ચમચી ગ્લિસરીન અને એક ચમચી લીંબુનો રસ મિક્સ કરીને એક શીશીમાં ભરી લ્યો અને દરરોજ પગના ધબ્બા ઉપર માલિશ કરો અને દસ મિનિટ પછી ધોઈ લ્યો થોડા દિવસોમાં ધબ્બા સાફ થઈ જશે નંબર એકસઠ કાળા જીરાને દૂધમાં ભેળવીને ખાવાથી આ ઝડપથી રૂજાય છે નંબર બાસઠ ગાજરનું સેવન ખૂબ જ ફાયદાકારક હોય છે તમે તેને જ્યુસ બનાવીને મુરબો કરીને કે પછી કાચા ગાજર કોઈ પણ રીતે ખાઈ શકો છો નંબર ત્રેસઠ રાત્રે સૂતા બદામના તેલથી ચહેરા ઉપર માલિશ કરવાથી ચહેરો ચમકદાર બને છે અને ચહેરા ઉપર કરચલી પણ નથી પડતી નંબર ચોસઠ પગના તળિયા ઉપર વિક્ષ લગાવીને સૂવાથી છાતીનો કફ દૂર થાય છે અને શરદી ઉધરસ પણ રાહત મળે છે નંબર પાંસઠ સાંજના સમયે ભાતનું સેવન કરવાથી શરીરની ચરબી ખૂબ જ ઝડપથી વધે છે નંબર છાસઠ રાત્રે મેથીને પલાળી દો અને સવારે તેમાં દૂધ નાખીને તેનું પેસ્ટ બનાવી લો અને તમારા ચહેરા ઉપર લગાવો તેનાથી તમારી સ્કીન ટાઇટ થઈ જશે અને ચહેરો ચમકદાર થઈ જશે નંબર સડસઠ જો તમારા શરીરના કોઈ પણ ભાગમાં મચકોડ આવી ગઈ હોય તો બરફ લગાવો નંબર અડસઠ રોજ સવારે લીલી વસ્તુઓ જોવાથી આંખોની નજર તેજ થાય છે નંબર અગ્નો સિત્તેર રોટલી અને પરાઠા ઉપર ઘી ચોપડીને ખાવાથી વજન વધે છે અને શરીરમાં નબળું પાડે છે નંબર એકોતેર પલાળેલી બદામનું સેવન કરતા પહેલા બદામની છાલ કાઢી લેવી જોઈએ નંબર બોતેર ગાયનું દેશી ઘી સહેજ ગરમ કરીને ચાટવાથી શરીરનો દુખાવો અને સોજો મટે છે નંબર તોતેર જો તમારો દાંત તૂટી ગયો હોય તો તે જગ્યાએ ટામેટાનો રસ લગાવો નંબર ચુમોતેર ચહેરા પર નાળિયેર તેલ લગાવવાથી ખીલ દૂર થાય છે અને મચ્છર પણ કરડતા નથી નંબર પંચોતેર વધુ પડતી મીઠાઈઓ ખાવાથી પેટની ચરબી વધે છે નંબર છોતેર જે લોકો માટીના વાસણનો ઉપયોગ કરે છે તે લોકો લોકો બહુ ઓછા બીમાર પડે છે કારણ કે માટીના વાસણમાં શરીરને જરૂરી તત્વો મળી રહે છે નંબર સિત્યોતેર કંપનીનું સેવન કરવાથી સ્થૂળતા ઓછી થાય છે નંબર 78 જો અપચાથી બચવું હોય તો ખાવાનું ધીમે ધીમે અને ચાવીને ખાવું જોઈએ નંબર 79 આમળાનો મુરબ્બો ખાવાથી ક્યારે પણ શરીરમાં વિટામિન સી ની ઉણપ થતી નથી નંબર 80 ન મળવાના કારણે આયુષ્ય ઘટે છે નંબર 81 ચહેરા પરના ડાઘ અને ધબ્બા દૂર કરવા માટે ટામેટાને કાપીને ડાઘ પર લગાવો નંબર 82 મૂળાનો રસ પીવાથી પિતાશય પથરી થતી નથી પંચાસી જો તમને ચક્કર આવતા હોય તો બે લવિંગને એક કપ પાણીમાં ઉકાળીને પીવો તેનાથી તમને ચક્કર આવવાનું બંધ થઈ જશે નંબર છ્યાસી પાનના પાંદડાને સોજા પર લગાવવાથી સોજો ઓછો થઈ જાય છે નંબર સિત્યાસી જ્યારે પણ તમે ઉભા થાવ ત્યારે ટેકો રાખ્યા વગર ઉભા થાવ તેનાથી તમારા પગ અને મજબૂત થશે નંબર આડા પડીને મગજ નબળું પડે છે નંબર નેવ્યાસી રાત્રે દૂધમાં અડધી ચમચી હળદરનો ઉપયોગ કરવાથી વ્યક્તિ યુવાન રહે છે અને તે ઘણી બીમારીઓથી પણ બચાવે છે અને ચહેરાની ચમક પણ વધારે છે નંબર નેવું ફાટેલા હોઠો ઉપર કારેલાનો રસ લગાડવાથી હોઠો મુલાયમ થાય છે નંબર એકાણું જો ટેન્શનના કારણે તમારું મન ભારે લાગતું હોય તો ચોકલેટ અથવા તો અથવા તો કનિક મીઠી વસ્તુ ખાવાથી તમને સારું લાગશે નંબર કોઈ પણ વસ્તુ ઉપાડતા લીંબુ પાણી પીવું જોઈએ નંબર ત્રાણું ગાજર આમળા અને બીટનો રસ પીવાથી આંખોની રોશની વધે છે અને ત્વચા પણ ચમકદાર બને છે નંબર ચોરાણું વધારે પડતું થૂંકવાથી શરીરમાં ડિહાઇડ્રેશન થાય છે નંબર પંચાણું જો તમારા ચહેરા પર ખીલ થઈ રહ્યા હોય તો લીમડાના પાનને પીસીને તેનો રસ ખીલ પર લગાવો ઝડપથી ઠીક થઈ જશે નંબર છન્નું ગેસની સમસ્યા દૂર કરવા માટે ફુદીનાનું સેવન કરો નંબર સત્તાણું સવારે દહીં ખાવાથી મનને ઠંડક મળે છે અને પાચન ક્રિયા પણ સુધરે છે નંબર અઠ્ઠાણું સ્નાન કર્યા પછી કાન પાછળ તેલ લગાવો તેનાથી યાદશક્તિ તેજ થાય છે નંબર નવ્વાણું જો તમને પેશાબ કરતી વખતે બળતરા થતી હોય અથવા તો કિડનીમાં પથરી થઈ હોય તો રોજ નાળિયેર પાણી પીવું જોઈએ તમને ઘણી રાહત મળશે નંબર એકસો જો તમને ઉધરસ હોય તો શેકેલા ચણા ખાવાથી આરામ મળે છે નંબર એકસો એક લીલા મરચાં ખાવાથી નજર તેજ થાય છે નંબર એકસો બે હૃદયના દર્દીઓએ લીલી ઈલાયચીનું સેવન કરવું જોઈએ નંબર નંબર એકસો ત્રણ સાવલા રંગના લોકોએ દરરોજ સૂતા સુતા દૂધ લગાવવું જોઈએ તેનાથી ત્વચામાં પેટમાં કબજિયાત અને ગેસ વગેરે હોય એ માટે શેરડીનો રસ ફાયદાકારક હોય છે નંબર એકસો પાંચ દેશી ઘીનું સેવન કરવાથી હાડકાં મજબૂત થાય છે અને શરીર તાકતવર બને છે નંબર એકસો છ નૂમ સેવન ખૂબ જ ફાયદાકારક હોય છે દરરોજ થોડા મખાના જરૂર ખાવ નંબર એકસો આઠ જો તમારું પેટ ખૂબ વધી રહ્યું છે તો લસણના રસથી પેટ ઉપર માલિશ કરો તેનાથી વધુ પેટ ઓછું થવા લાગશે નંબર એકસો નવ જાંબુનો ધરસને પણ ઠીક કરી શકે છે સારા અને પાકેલા જાંબુન ઉપર કાળો મીઠું ભેળવીને ખાવાથી ઉધરસમાં જલ્દી આરામ મળે છે નંબર 110 જ્યારે ઉધરસ આવતી વધી જાય ત્યારે મીઠી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ નહીંતર ગળું બેઠી જાય છે અને બોલવામાં મુશ્કેલી પડે છે નંબર 111 બકરીનું દૂધ પીવાથી વાળ લાંબા થાય છે નંબર 112 તમારે તમારું ભોજન ખાવાથી ઓછામાં ઓછી ચાલીસ મિનિટ પહેલા એક ગ્લાસ પાણી જરૂર પીવું જોઈએ તે પછી પાણી ન પીવું જોઈએ પછી ભોજન કર્યાના એક કલાક પછી નવશેકો પાણી પીવું જોઈએ નંબર એકસો ફ્રિજમાં રાખેલું ઠંડુ પાણી ન પીવું જોઈએ કારણ કે તેનાથી દાંત નબળા પડે છે નંબર એકસો જ્યારે પણ તમે પાણી પીવો તો હંમેશા બેસીને જ પીવો નંબર એકસો પંદર દરરોજ દિવસમાં ઓછામાં ઓછું આઠમી બાર ગ્લાસ પાણી પીવું જોઈએ નંબર એકસો પાકેલા દાડમનો રસ ગરમ કરીને બાળકોને પીવડાવવાથી બાળકોને આવતી ઉલટી બંધ થઈ જાય છે નંબર એકસો ગરમીમાં તડકામાંથી આવીને તરત જ હાથ પગ મોઢવું કે નાક ન ધોવું જોઈએ નંબર એકસો અઢાર જે લોકોને કબજિયાતની સમસ્યા રહે છે તેમને પાકી ગયેલા પપૈયાનું સેવન જરૂર કરવું જોઈએ નંબર એકસો સાયકલ ચલાવવાથી હાડકાના દુખાવાની સમસ્યા થતી નથી નંબર એકસો વીસ જ્યારે તમે દિવસમાં ભોજન કરો છો જેમ કે બ્રેકફાસ્ટ લંચ અને ડિનર તો ભોજન કરતી વખતે સાથે પાણી ન પીવું જોઈએ અને ભોજન કર્યા પછી તરત જ પાણી ન પીવું જોઈએ જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બે લાયકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડિયો વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર